આમ આદમી પાર્ટી એક લડાયક નેતા અને તમને ગમતા એવા બાહોશ લીડર યુવાન ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કર્યા છે ભાજપે કિરીટભાઈને પસંદ કર્યા અને એમાંય વળી ભૂપતભાઈ પાછી પાછળથી એવી વાત હમણાં કરે છે કે કિરીટભાઈ જીતી જાય ને તો અહીંનો બધો વહીવટ હું કરવાનો છું એટલા ભલામણા એમાં એની વાત એની હાથ વાતે સાચી છે અહીંયા વહીવટ કરી લીધો એટલે તો કિરીટભાઈને ટિકિટ મળી છે એને એમ કીધું કે વહીવટ માં કરવાનો છે વહીવટ કરી લીધો એટલે તો ટિકિટ કિરીટ ને મળી બાકી તો ટિકિટ એ ભાઈને લડવું હતું પણ હવે એને વહીવટ કરી લીધો વહીવટ માં રાજી થઈ ગયા પણ બીજી વાત સમજવા જેવી ઈ છે કે ભૂપતભાઈ ને ટિકિટ એટલા માટે ન આપી કે અહીંયા વિસાવદર વાળા ચપ્પલ લઈને પાછળ ધોડે એમ હતા એની નારાજગી હતી કારણ કે દગો કર્યો હજી એમ કહે છે કે જીતી જાય તો વહીવટ હું કરવાનો છું તો એ કિરીટ ભાઈને હરાવવા માંગે છે જીતાડવા માંગે છે એ ખબર નથી પડતી મને મને તો એવું લાગે કે આવું બોલીને એની નારાજગી છે કિરીટભાઈ નડે તો કિરીટભાઈ હારવા જોઈએ આવી કે ગેમ ભગપતભાઈ કરતા હોય એવું મને દેખાય છે અને કોંગ્રેસ વાળા એમના મૂર્તિયાને જાહેર કર્યા છે કરવા જોઈએ પણ નડવા ન આવવું જોઈએ એટલું મારી વિનંતી છે